રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બધું કામ કરીને હવે નવરા થઈ ગયા અને આજે હે ગણેશ ચોથ, આપણે બધા આપણે બનાવવાના હે ગણેશના લાડવા. હવે મેં કીધું બધું કામ કરીને શિરાવાનું રાંધીને પછી નિરાંતે બનાવી. તે હવે જો મનસાની ભીંડો ઉતારે હે અને આપણે હવે એ શિરાવાનું બનાવી નાખ્યું, બનાવી નાખે નિરાંતે આપણે ગણપતિ જમાડી બધું માલે સારી ને નકીતા સાતીથી પૈને બાંધી દીધા અને ઘરનું બધું કામ થઈ ગયું નીવડાય. એ ભીંડો ઉતારે ગયા, આમાં ઉતારી રહે, ઓલામાં ઉતારશે. અને ગણેશ ચોથની બધાને શુભેચ્છા. અને હાલો આપણે લાડવા બનાવવાની તૈયારી કરી, હજી બધાને શિરાવાનું બાકી, આવીને શિરાવશે પછી આપણે મોડ મોડા લાડવા બનાવીએ હવે. અને આમ તો એ જો ગેસે તડકો આવે ને આમનું બહારનું ઢારિયું હોય ને એટલે ઢારિયામાં તડકો આવે. આપણે લોટ બોટ બાંધીને મુઠિયા બનાવી રાખી ત્યાં તડકો ન આવે, સીધા સાયો આવી જાય. એટલે હવે શિરાવા આવશે ને આપણે હવે સિરાઈ લીધું યાર. અને હવે લાટ લોટ બાંધવાની તૈયારી કરીએ. થોડાક બોલવામાં ભૂલી દીધી. અને નકીતાએ જો માલ સારી અને બાંધી દીધા ને ઈ મંડી ખાવા. એ આલે મોઢામાં વહી ગયું. અને આપણે જો લાડવા બનાવવાનું ભડકું ને બડકું બધું તૈયાર કરી નાખ્યું છે. હવે લોટ બાંધી નાખી. તો હાલો વીડિયો બનાવો, આપણે કઈ રીતે લાડવા આપણે બનાવશું. માણા ઘણી જાતના બનાવે. જો કોઈ ઢોકરા બાફીને ઢોકરિયા મેકીને બનાવે, કોઈ રોટલા બનાવીને બનાવે, કોઈ લોટ શેકીને બનાવે, કોઈ મુઠિયા તરીને બનાવે. અને અમે ગણપતિના લાડવા કઈ રીતે બનાવશું એ વીડિયો બના રહેજો. આગળ આગળ વીડિયો તમને દેખાડશું ને બધા ગણેશ ચોથના લાડવા ખાવા. હાલો હાલો આપણે જો લાડવાનું બનાવવાનું ઢોકરા અસલ બને નાખ્યા, લોટ બાંધી મોરન દહીં અસલ. અને હવે મેં કીધું ચૂલે તેલ, હવે તરવાના આપણે તરીને લાડવા બનાવવા. એવડા ભીંડો ઉતારતા હતા તે હવે સિરાઈ આવી, સિરાઈ લીધું ને હવે પછી આમાં એક ઉતાર્યો, હજી ઓલો બાકી છે કે હાન ન ઉતારશું કે લાડવા કરવા નાખું હરવી હરવી બનાવી રાખે તેમને આમ. તો એ કે હાન ન ઉતારવો હોય તો હાન ના ઉતારશે. આપણે તો લાડવા બનાવી નાખી. જો તેલ આવી જાય એટલે મુઠિયા તરત જવાનું. આપણે બે મિક્સર હતા, બે મિક્સરનું પૂરું કરી નાખ્યું છે. એટલે ખાંડણીમાં ખાંડી અને સારવાના હે. જો ખાંડણી બાણી બધું તૈયાર કરી નાખ્યું. ગોર અને કાજુ ને બદામ. આ ગણેશ ચોથના લાડવા હે, તમારે નાખવું જ નખાય, ન નાખો તો હાલે. એક રૂપિયો નાખવો જોઈએ ખાલી. પણ આપણે ખાવાનું મન થાય હાર હાર ખાવાનું એટલે હાર હાર લાડવા જ બનાવવા પડે. એટલે આપણે બધી વસ્તુ નાખીને બનાવવાના છે. હવે મુઠિયા તરવાનું છે. જો તેલ આવી જાય ને એટલે તરવાનું ચાલુ કરી દેવી. ઋતિક તાર લાડવા ખાવાના છે. એ તમારે એવું આવું ચિત્રા જ દોરતો હોય બેઠો બેઠો. જો શું કરસ તું?
હા, કર દે, ફિટ કર દે, કર દે. હાલ હાલો તો આપણે જરીક નાખીને જોઈ જોઈ તેલ આવ્યું છે કે નહીં. હજી નહીં આવ્યું હોય, આવી તો જ્યું છે. પાથરું નાખ્યું એવું જો ઉપર આવી ગયું. હાલો તો આપણે મુઠિયા નાખી દેવી, તરાવા માંડે.
તેલ આવવા દે.
આવી ગયું જો.
ના,
સાંટવાનું ન હોય કે બા હું સાંટું,
હું નાખું એમ.
શું કરવું હે?
ના, તેલ ઉડાડું.
લાડા ખાવા હાલો કે, લાડા ખાવા હાલો કે ખરો બધાને. હા, એ
બધા તાર કલેજા જ ન હોય
થોડાક મોકલાવું કે લાડા. હાલો તો હજુ તેલ આવી ગયું એટલે મુઠિયા તરવાનું ચાલુ થઈ ગયા. તો હાલો વીડિયો બનારો ઘડીક. આપણે હવે મુઠિયા બધા તરીને કમ્પ્લીટ કરી નાખી. અંકુર મનસા ખાંડતી જાય છે, ઋતિક બધાને ભડાકે દે.
હાલે બે
હાલો જો અડધા તરાઈ ગયા, હજી આટલા તરવાનું બાકી છે અને મનસા ખાંડે છે. ઈ જ મેં તમને કીધું કે બે મીટર હતા તો બે મીટરના ભૂકા બોલાવી દીધા. હવે હાથે મહેનત કરો ને લાડવા ખાઓ.
એટલે મિક્સર અહીંયા પડ્યું છે, ગામમાં પડ્યું?
ગામમાં પીડા બે, તાર માસીનું મારું બે
બરી ગયું છે મારે.
બરી નહીં ગયું હોય, હેઠે ઓલી સાપ દબાવો ને એટલે સારું થઈ જશે.
ના, નથી થતું, બધી કરે મારી દઈ.
કાંઈ નથી થતું હવે. અને આપણે બનાવી ચૂલે, ગેસ ઉપર નહીં. આ હટ કરાય, ગેસ ઉપર વાર લાગે. જો અમે તો આ રીતે બનાવી હી લાડવા, અમે કાયમ બનાવી ત્યારે આ રીતે બનાવી હી. આ આપણે બે દી લગી, બે ત્રણ દી રહ્યા ને તો ખાવાય ને તો આપણે ખાઈએ કી. અને આપણે મુઠિયા બાફીને બનાવો કે રોટલા બનાવો એ તમે ખાઈ ન શકો. અને આમાં રવાનો લોટ નાખ્યો અને ગરમ પાણી કરીને લોટ બાંધે, પણ હરખો તો મેં એમને બાંધી નાખ્યો હે. હા, જાજા ન બનાવે એટલે ના કરજો. તમારે સાત આઠ દી ખાવાય ને તો ગરમ પાણી કરીને બાંધો ને લોટ, અને પછી તરો એટલે પાણી બધું વરી જાય, એટલે લાડવા રે. અને તમે બધાએ કઈ કઈ રીતે લાડવા બનાવે એ જરૂર કોમેન્ટ કરજો. અને આવી રીતે મુઠિયા તરીને બનાવે તો કોમેન્ટ કરજો. અને અમે જો આવી રીતે જ બનાવી. હાલો આવી જાઓ બધા લાડવા ખાવા. ખરા તડકાના એ મનાણા લાડવા બનાવો.
હાથ ધુવાડો આવ્યો.
હાલો ઢોકળા અસલ જ બધા તરીને ખાંડીને કમ્પ્લીટ કરી નાખ્યા. આવજો કાજુ બદામ ભેરવાય. ગોટ ધરા ખાઈ નાખશે, ધરા ખાઈ ગયા બોલો.
ધરાક નાખો ને.
હા, એટલું જ રહેવા દીધી. આમાં તો આ લાડવામાં દેખાવાની ને
હા, અમારે તો આમ આમ હા વીડિયો કરતા. અમારે જો કાજુ બદામ ધરાક લાવવું ને તો છોકરાથી તો ઠીક, પણ રાજુ બાપુ બધાથી અમારે હંતાડી રાખવું પડે, નકર ઈ ખાઈ જાય. આપણે કંઈક બનાવવાનું થાય ને તો હોય જ નહીં વસ્તુ બીજી લાવવી પડે. આ પાનનો સિક્કો નાખવાનો હોય,
પાનનો સિક્કો છે કોઈ પાસે?
રૂપિયો
રૂપિયો હોય.
હવે પાનનો સિક્કો નખાય એવું ન હોય.
અને જો ઘરની સાયણી આપણે લેવા માંડી ગયા, હવે લાડુ બની ગયા આપણે કમ્પ્લેટ.
પાનનો સિક્કો નાખવાનો જો.
લડ્ડુ બનાવ્યા, લડ્ડુ ગણપતિ બાપા લીલા એ બારું મૂકી દે.
આમાં નાખજો
હે હા, ધોતી આવીને આ લેતી જા વાયકણ. જો બધું બધું મેં ખાલી કરી વાળી એમથી ઉટકી ઉટકીને મેક દે, કડો એક જ ધોવાનું રે.
અને મારા કાકા પાસે
હવે આપણે ગોરની સાયણી લઈ લેવી ને પછી લાડવા બનાવી નાખી. લાડવા બનાવીને બીબું હતું તો અમારે ઋતિક કે આમ ગારા લાડવા બનાવી બનાવી ત્રણ દી થઈને બનાવતો તો તે ફાડી વાર્યું. હવે હાથેથી બનાવવા પડશે.
પાનનો સિક્કો નખાય, રૂપિયાનું નખાય.
હા, પાનનો સિક્કો નાખવો હે ને પછી ને ઈ સિક્કા વાળો લાડુ માર લેવો.
ભાગ ભાગ તો લેવા છે. એ હું ધ્યાન રાખીને.
ના રાજુ ઓલા કામ ન ગયા ગણપતિ ઉત્સવ, ઓલા હનુમાન જયંતિ દી ભેટે અહીંયા હું ખાતી હતી ને મારા ઓલામાં એને ધ્યાન સિક્કો નીકળ્યો. જે જેના ભાગ્યે.
હમ
હાલો જો આ લાડુ બની ગયા.
હે તાર પે પાનનો સિક્કો
ના જોઈશ પાકીટ, પાકીટ નહીં પડી ગયું છે. પૈસા ન ચાલે, પાકીટ પડી ન જાય. પૈસા હોય તો હારે રાખવું પડે. પૈસા ખૂટી ગયા બધા.
કાકા પાસે જવું હોય છે.
દુકડા હોય જેવા રૂપિયા થઈ.
રૂપિયાનું નખાય.
હાલો આપણી સાણી આવી જઈએ, નાખી દઈએ આમાં.
લે, આ શું કહેવાય?
સારો હોય કઈ હોય.
લેતી જા.
એવું છૂટી ગયું.
ગણપતિ લડ્ડુ બની ગયા કે ઘી ની
હવે વાજ મૂકું છું માં.
કથરોટ લેતી આય. તું બી લઈને નથી વજી લેતી આય.
કાયમ ઘલા મેં ઓલું થઈ ગયું કાઢું.
હાલે રાય ઓલાઈ નાખ લઈને ભાઈ આ જારો.
ફૂલ નામ છે.
એ પછી ખેર જે પેલા મેક દેની સાઈડમાં.
હાલો એમે તો આ રીતે જો બનાયા લાડવા. તમે કઈ રીતે બનાયા હે એ આપણે કીધું છે, કોમેન્ટ કરી દીજો. હવાનું ગણપતિને જારતા જવાનું, ખાતું જવાનું. હવે જાઉં ઘરમાં પંખે લઈને અહીંયા બનાવ્યા છે.
જો આપણે નાખવાનો સિક્કો
નાખી દે નાખી દે
ના હોય એમને નાખવાનો.
ગણપતિ હા ગઈ છે, ગણપતિ હા ભાઈ વાંધા.
ભગલો.
હા
હવે મારી પાસે લઈ લઉં.
હા,
હા, એ વાત.
હા આ તો અહીંયા હું અહીંયા કરે
લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું.
નિકિતા ઢગલો કર. હા, પણ આવું લઈને આવી પાછી.
અરે ઋતિક, અરે ઋતિક, લાડવો ન ખાવો?
આ કરો સૌમાં ઢગલો.
અને દેતવા લેતી જા. પંખો બંધ કરી દે, દેતવા લેતી. હાલો લાડવા જો બનાવવાનું ચાલુ કરી દીધા. અને આની પર ગણપતિ ઝાર વારે એની માસી ગણપતિ બિહાર પેલા દેતવા લઈ આવ્યા. અમે નિકિતાને બહુ ઉતાવળ ગણપતિ બિહારવાની હો.
નિકિતા નિકિતા લઈ દેખ લઈ દેખ મને હવન કરી નાખે
કોમેન્ટ કરજો હટ ગણપતિ આવે રાજુની લગ્નમાં. હજી થોડાક મોડા આવે ચાર પાંચ વરા પછી.
જા
ઓલા ગીત ના ગાતા.
નિકિતા, હવન કરવાનું કીધું તને.
એ નિકિતા એ ડીશમાં લઈ આવવાનું જા. બસ બસ.
હા, અહીંયા બેજા.
દીવો નિકિતા દીવો કરજે પછી. હાલો અમારે નિકિતા ને શોખ થાય ને એના હાથે લાડવા જારવા દે ગણપતિને. ગણપતિને થોડો ખવાય.
હાલો, ગણપતિ લાડુ જારી વાર્યા ને અગરબત્તી કરે.
સમજો થોડો ચા મેકો આમાં.
એમાં મારવાનું લે.
હાલો, ત્યારે આપણે લાડવા બાડવા ગણપતિ ને આજે ગણેશ થતી એટલે ખાઈને પછી તો ઘડીક ભીંડો કે ઉતારા જાવું ન જાવું એમ કરતા હતા. પછી આનકુરના હરિયા એટલા ઉતાર્યા હતા અને તડકો થઈ ગયો હતો ને પછી લાડવા કરવાના હતા એટલે પછી નતા ગયા ઉતારવા. હવે જ્યાં હતા ઉતારવા ઓલપુરના લાંબા સારી આવી અને એટલો ઉતારીને રાખ્યો હે. હવે આમાં જો આવી ગઈઢી શીંગું હોય એ જો આરે ની ઓમ હોલી પણ ઓમ ગઈઢી થઈ ગઈ અને આવી વાંકી હોય એ બધી કાઢી લેવાની. આ બેઠ બેઠા હું હમો કરું ઈ ઉતારી આવે તો હું આટલો હમો કરી નાખી. જો
હે ઋતિક, શું થાય છે ભીંડામાં?
ભીંડો કેવો લાગે ઋતિક? કઈડે કઈડે ઈ ભીંડો હસી વાત કઈડે એનો.
હે એ ઓય અહીંયા ઓલું આમ જો,
આમાં આમાં રેવા દે, આમાં રેવા દે.
આમાં નામાં હોય
હાઈ હા હા, એટલે અને આ ભીંડા હે ને કઈડે એટલો ખરેખર મોજા ન હોય ને તો તો ઉતરે નહીં.
કે કે એ કે કે ભીંડો લેવા હાલો મારા
એમ નહીં, આમ કર કે ભીંડો મોકલાવું મારા કલેજા. હાલ હાલ આમ આમ હાલ કે આમ કે તાર ભજીની ફોન
તાણીને બોલજે.
હમ
ભીંડો ઉતારવા હાલો. હે
થોડોક મોકલાવું કે શાક કરવા શીંગુઆ ખાવાની એને એને બહુ, હા, એને સવારની શીંગુનું શાક અને
તને બહુ ભાવે ને? તને બહુ ભાવે?
તને શેનું શાક ભાવે? હે, ઈ તમને એમ કે કાંઈ લીંડુ આવે એમ. હા, તારે લીંડુ. હાલો, અમારે એક અસલ મસ્ત કોમેન્ટ અમારે ઋતિક માટે કરી દેજો. એ મસ્ત બોલ્યો આજ વિડીયામાં. છોકરાને શું ખબર પડે જેવું બોલે
એ લે
નો કહેવાય બેટા. ઈ
હે બોલ, હાલ બોલ તું.
બોલ તો ખરો બા, વિડીયો બા ભીંડો હમો કરે ઈ. બા ભીંડો હમો કરે એમ કે.
તને બહુ આનું શાક ભાવે ને?
હા,
ભીંડો કોણ હમું કરે? હે કોણ હે ઈ? લે ચાલુ હે હવે. બોલ બોલ, કોણ આ હમું કરે?
પીનું તારાલો મારા ગલિયા, પીનું તારાલો મારા ગલિયા, પીનું તારાલો મારા ગલિયા,
હા.
પીનું તારાલો મારા ગલિયા.
ભલે એ બંધ કરી દે.